હિના અને આપ જોઈ રહ્યા છો Indianews Gujaratના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ, સમાચાર જોઈએ rajkotથી. Rajkot મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખા દ્વારા બાકી મિલકત વેરાને લઈ બાકીદારો પર લાલ આંખ કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો rajkot વેરા વસૂલાત શાખા દ્વારા કરોડો રૂપિયાના વેરા સામે ઘણો મોટો વેરો વસૂલી લેવામાં આવ્યો છે. આ તકે rajkot મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખા મેનેજર વત્સલ પટેલ દ્વારા Indianews સાથે વાત કરતા જણાવ્યું હતું કે વેરા વસૂલાત વિભાગ દ્વારા કુલ 410 કરોડનો લક્ષ્યાંકમાં નિર્ધારિત કરવામાં આવ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં કુલ 338 કરોડનો વેરો વસૂલી લેવામાં આવ્યો છે. સાથે જ મોટી સરકારી ઇમારતોની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જે રીતે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તે રીતે સરકારી કચેરીઓ વેરો ભરતી હોય છે. ત્યારે સરકારી ઇમારતોનું કુલ 91 કરોડનો વેરો બાકી છે, જેમાં rajkot રેલવે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, rajkot જિલ્લા કલેક્ટરની કચેરી, પોલીસ કમિશનર કચેરી સહિતની કચેરીઓનો સમાવેશ થાય છે. સાથે જ 2024ના વર્ષમાં એક ચેક રિટર્નની વાત કરીએ તો જે મિલકત માલિકો દ્વારા ચેક મારફતે વેરો ભરવામાં આવ્યો હતો, જેમાં 856 મિલકત માલિકો દ્વારા કુલ 4,58,76,222 રૂપિયાની રકમ બાકી હતી, જે 2025ના ચાલુ વર્ષમાં 804 બાકીદારો પાસેથી 3,19,028ની રકમ વસૂલવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને 52 જેટલા કિસ્સાઓમાં 39,048ની રકમ ચેક રિટર્ન કેસમાં ભરપાઈ નહીં કરાતા 52 જેટલા બાકીદારો પર rajkot મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખા દ્વારા કાયદાકીય રીતે અથવા તો નોટિસ પાઠવી બાકી વેરાની રકમ ભરપાઈ કરવામાં આવશે. ત્યારે હવે જોવું એ રહ્યું કે વેરામાં બાકીદારો વેરાની રકમ ભરપાઈ કરે છે કે પછી કાયદાકીય લડત આપવા માટે તૈયાર થાય છે.
મહાનગરપાલિકા દ્વારા બાકી વેરા વસૂલાતને લઈ જ્યારે લાલાક કરવામાં આવી છે ત્યારે આપણી સાથે rajkot મહાનગરપાલિકા વેરા વસૂલાત શાખાના મેનેજર વત્સલ પટેલ છે. આપણે એમની સાથે વાત કરીશું. સર, વેરા વસૂલાત શાખાની વાત કરીએ તો ગત વર્ષની વાત કરીએ કેટલા ટકા વેરાનું જે અચીવમેન્ટ ધાર્યો હતો અને કેટલો લક્ષ્યાંક પાર પાડ્યો છે?
તમને જે વેરા શાખાનો જે છે એ ટાર્ગેટ જણાવીએ તો આપણે નાણાકીય વર્ષ 1/4/2024થી 31/3/2025 વચ્ચે જે છે એ વેરા શાખાને કુલ 410 કરોડનો જે છે એ ટાર્ગેટ આપવામાં આવ્યો છે. આ ટાર્ગેટની સામે આપને જણાવું તો આજની તારીખે જે છે એ કુલ અંદાજિત 338 કરોડ જેવી વસૂલાત જે છે પૂર્ણ થવામાં છે.
સર, કેટલી મિલકતો મોટી છે તેને સીલ મારવામાં આવી છે અને કેટલો અત્યારનો બાકી વેરો છે જી લોકોનો?
આપને જણાવું તો કુલ જે છે એ આપણે 1450 મિલકત ઉપર આજની તારીખે આપને જણાવું તો કુલ 1450 મિલકત ઉપર જે છે એ આપણે સીલની કાર્યવાહી કરવામાં આવેલી હતી. એ પૈકીની અંદર જે છે એમાં 550 મિલકતો એવી છે કે જેમાં સીલ યથાવત રહ્યા છે અને તેના સિવાયની મિલકતોની અંદર આપણે સીલની કાર્યવાહી કરતા સંપૂર્ણ વેરો જે છે આપણે વસૂલવામાં આવેલો છે.
સર, વાત કરીએ ચેક રિટર્નની તો કેટલાક જે ચેક રિટર્ન થયા છે, કેટલા રૂપિયાના ચેક રિટર્ન થયા છે અને કઈ કઈ મોટી એ મિલકતો છે જે જે ચેક રિટર્ન એમના આ ચેક આવ્યા છતાં તે રિટર્ન થયા છે?
ચેક રિટર્નની બાબતમાં જણાવું તો જે છે ચેક રિટર્નની અંદર આપણી પાસે જે છે કેલેન્ડર વર્ષનો આંકડો આપણી પાસે તૈયાર છે કે જેની અંદર જે છે 1 જાન્યુઆરી 2024થી લઈ અને 31 ડિસેમ્બર 2024 સુધીમાં કુલ 856 કિસ્સાની અંદર 4 કરોડ અને 58 લાખના ચેક જે છે એ રિટર્ન થયેલા હતા. એ પૈકી જે છે હાલ ફક્ત 52 કિસ્સામાં 39,48,000 જેવા જે છે એ રકમની અંદર વસૂલવાની બાકી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 804 કિસ્સામાં 4 કરોડ અને 19 લાખની વસૂલાત જે છે એ પૂર્ણ કરવામાં આવેલી છે.
સર, કઈ કઈ રાજકોટની મોટી કચેરી જે ઇમારતો છે જેનો હજી વેરો બાકી છે, ચેક આપો છતાં એમને ચેક બાઉન્સ થયા છે?
આમાં તમને સામાન્ય રીતે જણાવું તો આની અંદર જે છે એમાં જે છે નાના અને જનરલ બાકીદારો છે. કોઈ પણ એવો કોઈ મોટો બાકીદાર નથી કે જેનો 2 લાખથી કે કોઈ એટલી મોટી રકમની જે છે એમનો ચેક જે છે પરત ફરેલો હોય. મોટી બાકીદારોમાં આપને જણાવું તો સામાન્ય રીતે જે છે એ ગવર્મેન્ટ મિલકતોના જે છે એના માગણા જે છે મોટા હોય છે. સામાન્ય રીતે વ્યક્તિગત માગણાઓની વાત કરીએ તો વ્યક્તિગત માગણાઓમાં ખૂબ જ ઓછા માગણા છે જેવા કે જેની અંદર જે છે એમાં 5 કે 10 લાખથીની જેવી રકમ જે છે સંડોવાયેલી હોય છે.
સર, એક અંતિમ સવાલ કે જે રાજકોટના જે આ ચેક રિટર્ન થયા છે જે મિલકતોના, તેના ઉપર હવે મનપા કેવી લાલ આંખ તો કરી છે, પણ કેવા એક્શન લેશે?
આપને જણાવું કે જે કિસ્સામાં જે છે એમાં ચેક રિટર્ન થયેલા છે એમાં ચેક રિટર્નની અંદર જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રથમ જે તે વ્યક્તિને જે છે ફોન કરીને જાણ કરવામાં આવે છે અને સંપૂર્ણ રકમ જે છે એ નિયત સમય મર્યાદા અઠવાડિયાની અંદર ભરપાઈ કરવા માટે જણાવવામાં આવે છે. જો દિન 8ની અંદર જે છે એ તેઓ જે છે કોઈ પણ પ્રકારની ભરપાઈ કરતા નથી કે કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર આપતા નથી, તેવા કિસ્સાઓમાં જે છે એ તેઓને આ જે છે સદરુ બાબતની ફાઇલ બનાવી અને જે છે અમારા કોર્પોરેશનના એમ્પાવર્ડ એડવોકેટ સાહેબ પાસે જે છે ફાઇલ મોકલવામાં આવે છે અને એડવોકેટ શ્રી દ્વારા જે છે એમને 30 દિવસની નોટિસ પાઠવવામાં આવે છે. એ જ 30 દિવસની અંદર જો નોટિસમાં નિયત સમય મર્યાદામાં કોઈ પણ રકમ જે છે ભરપાઈ કરવામાં ના આવે તો જે છે એ 30 દિવસ બાદ જે છે નિયત સમયમાં આપણે જે સિવિલ કોર્ટની અંદર દાવો દાખલ કરવામાં આવે છે અને જે છે એ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ મુજબ જે છે એ મુજબ કોઈ પણ વળતર અથવા જે પણ સજાઈની જોગવાઈ જે છે એ સિવિલ કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવે છે.
ધન્યવાદ. તો આ હતા રાજકોટ વેરા વસૂલાત શાખા વિભાગના મેનેજર વત્સલ પટેલ, જેમનું કહેવાનું હતું કે જે વેરા વસૂલાત શાખામાં જે કોઈ બાકીદારો તે હોય છે તેમાં કોઈ વ્યક્તિગત માંગણા હોતા નથી, પણ મોટી જે ઇમારતો, જે સરકારી ઇમારતો તેના માંગણા હોય છે. ત્યારે અત્યારે જે 52 ચેક જેટલા રિટર્ન થયા છે તેના 39 લાખની કિંમત બાકી છે, ત્યારે આ લોકો સામે ફોજદારી કેસ પણ કરવામાં આવશે અને તેમની જે કાર્યવાહી છે તે પણ અવિરત ચાલુ રાખવામાં આવશે. Pratik Limbani, India news, Rajkot.